જોહાર, જય આદિવાસી. એક તરફ દેશના વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદી ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરીને ખેડૂતોને મોટા મોટા સપના દેખાડે છે, ત્યારે બીજી બાજુ એમની સરકાર દ્વારા ઉદ્યોગપતિ મિત્રોને ફાયદો પહોંચાડવા માટે ખેતીના ત્રણ કાળા કાયદા લાવવામાં આવ્યા હતા. આ જે ત્રણ કાયદા છે એ કાયદાઓ ખેડૂતો માટે જ નહીં પરંતુ સમગ્ર દેશના જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો છે તમામ લોકોને નુકસાન પહોંચાડે એવા હતા. પણ પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના જે ખેડૂતો છે એ ખેડૂતો દ્વારા ખેડૂત આંદોલન કરવામાં આવ્યું અને એના કારણે સરકારે આ જે કાળા કાયદા હતા એ કાયદાઓ પાછા ખેંચવા પડ્યા. જો કે આ જે ખેડૂત આંદોલન થયું એ આંદોલનની ગુજરાતમાં નહીવત અસર થઈ હતી, કારણ કે ગુજરાતમાં વર્ષોથી ભાજપનું શાસન છે. પરંતુ એવું નથી કે ગુજરાતના જે ખેડૂતો છે એ ખેડૂતો સાથે અન્યાય નથી થતો. ગુજરાત સરકાર ખેડૂતોના વિકાસની વાતો કરે છે, પરંતુ ગુજરાતમાં પણ ખેડૂતોને એમના જે ઉત્પાદનો છે, એમના જે શાકભાજી છે, એમના જે દૂધો છે એના યોગ્ય ભાવ નથી મળતા અને એના કારણે ખેડૂતોમાં પણ અસંતોષ છે. ઘણીવાર વેપારીઓ દ્વારા પણ મોટાભાગે ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે, જેના કારણે ખેડૂતો અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થાય છે. હાલમાં જ વ્યારા એપીએમસી માર્કેટમાં ભીંડાના ભાવને લઈને આદિવાસી ખેડૂતો અને જે વેપારીઓ છે વેપારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ ખેડૂતો એપીએમસી ખાતે ભીંડા વેચવા માટે આવતા વેપારીઓ દ્વારા એક મણ એટલે કે વીસ કિલો ભીંડાની ખરીદી માત્ર બસો પચાસથી ઓછા ભાવે ખરીદવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ હતો, જેના કારણે ખેડૂતો અને વેપારીઓ વચ્ચે બબાલ થતા ખેડૂતોએ ભીંડા માર્કેટમાં ફેંકી દીધા હતા અને વેપારીઓના જે વજન કાંટા છે એ વજન કાંટા પણ તોડી નાખવામાં આવ્યા હતા. જો કે સમજાવટ થયા બાદ સાંજે ફરીથી હરાજી શરૂ કરવામાં આવી હતી, ત્યારે એક મણ ભીંડાની ખરીદી ચારસો પચાસ રૂપિયાના ભાવે શરૂ કરવામાં આવી હતી. એટલે પહેલાં અઢીસો અને પછી બસો વધારે, એટલે આમાં જ તમે વિચારી શકો કે કેટલું શોષણ થાય છે. જો કે આ બાબતના પગલે માર્કેટમાં ત્રણ કલાક સુધી હરાજી બંધ રહી હતી. ભીંડાના ઓછા ભાવના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડતો હોવાથી ખેડૂતો રોષે ભરાયા હતા, કારણ કે દવા, ખાતર, બિયારણ, ટ્રાન્સપોર્ટેશન અને મજૂરીનો જો ખર્ચો કાઢવામાં આવે તો ખેડૂતો પાસે કંઈ જ બચતું નથી અને એમને આર્થિક ફટકો લાગે છે. અને ત્યાં વેપારીઓ દ્વારા ઓછો ભાવ આપવામાં આવે તો સ્વાભાવિક છે કે ખેડૂતો રોષે ભરાય છે. પણ ત્યાં જ આ બાબતનું સમાધાન થઈ ગયું હતું એવું નથી.
બીજા દિવસે એટલે કે તારીખ છવ્વીસના રોજ ગુરુવારના રોજ જ્યારે ખેડૂતો ભીંડા લઈને ફરી વ્યારા એપીએમસીમાં ખાતે ગયા હતા તો ત્યાં ભીંડાની ખરીદી બંધ હોવાના બોર્ડ લાગ્યા હતા અને બીજી તરફ બસો રૂપિયાથી નીચા ભાવે ખરીદી કરવાની વાતો સાંભળી ખેડૂતો ફરી રોષે ભરાયા. ત્યારબાદ ખેડૂતો તાત્કાલિક તાપી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. કલેક્ટર કચેરીના ગેટ પર તેઓએ ભીંડાઓના ઢગલા કરી ઓછા ભાવના વિરોધ પ્રદર્શન કર્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરીમાં ભીંડા ફેંકીને પોતાનો જે રોષ છે તે ઠાલવ્યો હતો. જોકે ત્રણ કલાક બાદ કલેક્ટર કચેરીમાં બેઠક થતાં ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વેપારીઓ દ્વારા ઓછા ભાવ આપવામાં આવે છે અને વજન કાંટામાં પણ ઘટ આવે છે.
આજે અમારા તાપી જિલ્લા માર્કેટ યાર્ડ વ્યારા જે પોષણનો ભાવ મળતો હોવાથી લોકોએ ઉગ્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું કલેક્ટર કચેરીની સામે. પણ અમારા જે પ્રતિનિધિ ચૂંટેલા છે તે લોકોનું પેટનું પાણી હાલતું નથી. તે લોકો આદિવાસીઓ ખેડૂતોના માટે ચિંતા નથી કરતા. એ લોકો પોતાનો ધન પોતાનું એ સ્ટેટસ સાચવે છે. પણ આજે ખરેખર જોવા જાય તો અમારા આદિવાસીઓ જોડે ઉભો રહેવું જોઈએ. કેમ કે સરકાર કહે છે કે આટલો ભાવ મળે ને એનો પ્રચાર કરવા માટે ફરે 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 છે આ લોકો. તો આ લોકોને આજે દોઢસો રૂપિયા ભાવ આપે તો પાંચસો કેમ નથી આપવામાં આવતા? ત્યારે નથી દેખાતું આ લોકોને. તો મારો બી વિરોધ છે, કેમ કે અમારા આદિવાસી ખેડૂતોના આંગળીના ચામડા ઘસાઈ ગયેલા છે, તેનો અંગૂઠો મૂકવાના અને ઓનલાઈન ત્યાં અંગૂઠો ઓનલાઈન નથી થતો ને આ લોકો અમારા દર્દ નથી સમજતા. તો આ કલેક્ટર શ્રી ને સરકારને મારી વિનંતી છે કે આના પર ધ્યાન આપે ને અમારા આદિવાસી ખાલી ગરીબ કલ્યાણ મેળો કરવાથી ગરીબને મટાવી નથી શકવાના. જે જે ઉપજ કરે છે એમાં સારું એવું પુરુષોત્તમ ભાવ મળે એવી અમારી અપીલ છે.
ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું હતું કે બજારમાં આ જ ભીંડા ચાલીસ રૂપિયાનો પાંચસો ગ્રામ અને એંસી રૂપિયાના એક કિલોગ્રામ મળે છે, ત્યારે અમને વીસ કિલો ભીંડાના ભાવ બસો રૂપિયાથી પણ ઓછા આપવાની વાત કરવામાં આવે છે. એટલે કે અમારા ભીંડા માત્ર દસ રૂપિયા કિલો કરતાં પણ ઓછા ભાવે ખરીદતાની વાત વેપારીઓ કરે છે, જે અમને પોસાય એમ નથી. જો કે શાકભાજીમાં જ નહીં પરંતુ દરેક વસ્તુમાં જે આદિવાસી ખેડૂતો છે એમનું શોષણ વેપારીઓ દ્વારા અને જે સંસ્થાઓ બનાવવામાં આવી છે એ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. આદિવાસી ખેડૂતોને મજબૂરીનો ફાયદો વેપારીઓ ઉઠાવે છે, જેના કારણે વેપારીઓને ફાયદો થાય છે અને આદિવાસી ખેડૂતોને નુકસાન સહન કરવું પડે છે. આ બાબતે આદિવાસી ખેડૂતોએ સંગઠિત થઈને જાગૃત થઈને પોતાના હક્કો માટે લડવાની જરૂર છે. સાથે સાથે જો વેપારીઓ તરફથી યોગ્ય પોષણક્ષમ ભાવ ન મળે તો પોતાના પૂરતી જ ખેતી કરવી અને માર્કેટનો બહિષ્કાર કરવો, જેથી કરીને માર્કેટના લોકોને અને જે અન્ય લોકો છે એમને પણ જે ખેડૂતો છે ખેડૂતોની વેલ્યુ ખબર પડે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.